નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રાજ્ય સરકારની એક મહત્વની યોજના વિશે આપને જાણકારી આપવી છે. આ યોજના છે પશુધન વીમા સહાય યોજના. આ યોજના 1 ડિસેમ્બરથી શરૂ થઈ
15 ડિસેમ્બર સુધી ચાલનાર છે.
એટલે હવે બહુ જ થોડા દિવસ બાકી રહ્યા છે, તો મોડું કર્યા વગર આ યોજનાનો લાભ લેવાનું ચૂકશો નહીં. યોજનાની સંપૂર્ણ વિગત આપને જણાવવા જઈ રહ્યા છીએ. આ યોજના તમારી ગાય, ભેંસ, ઘોડી, ઘેટા કે બકરા માટે તમે વીમો કરાવી શકો છો. તેનું 50% પ્રીમિયમ સરકાર સીધું સબસિડી રૂપે તમારા બેંક ખાતામાં આપશે. દાખલા તરીકે એક ગાયનો વીમો 80,000નો છે, તો એનું પ્રીમિયમ આવે 4,000 રૂપિયા. તેમાંથી 2,000 રૂપિયા સરકાર ભરશે, બાકીના 2,000 તમારે ભરવાના છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? ગુજરાતનો કોઈ પણ ખેડૂત કે પશુપાલક આ યોજનાનો લાભ લઈ શકે છે. ખાસ કરીને અનુસૂચિત જાતિ, જનજાતિ અને મહિલા ખેડૂતોને પ્રાથમિકતા મળશે. તમારી પાસે પશુઓનું આઈ ટેગ કે ઓળખપત્ર હોવું જરૂરી છે. અરજી કેવી રીતે કરવાની? તો તમે ikhedut.gujarat.gov.in પર જાઓ, યોજનાઓમાં જઈને પશુપાલન વિભાગમાં જે પશુધન વીમા સહાય યોજના છે તેનું પસંદગી કરવાની છે. ઓનલાઈન ફોર્મ તમે ભરી અને આધાર કાર્ડ, બેંક પાસબુક અને પશુઓની વિગત અપલોડ કરી દો અને પછી જે તમે અરજી કરી છે એને સબમિટ કરીને તેની પ્રિન્ટ કાઢી લો. જો ઇન્ટરનેટ ન ચાલે તો નજીકના સીએસસી સેન્ટર કે ગ્રામ સેવક પાસે જઈને પણ તમે અરજી કરાવી શકો છો. યાદ રાખજો મિત્રો, 31 ડિસેમ્બર પછી આ યોજના બંધ થઈ જશે. આજે જ અરજી કરી દો, જેથી તમારા પશુઓ સુરક્ષિત રહે અને સરકારની સહાય પણ તમને મળી જાય. વધુ માહિતી જોઈતી હોય તો હેલ્પલાઇન નંબર છે 1800 233 5500. આના પર ફોન કરી અથવા તાલુકા પશુ ચિકિત્સકને મળીને પણ તમે વધુ વિગત લઈ શકો છો. જય જવાન, જય કિસાન.